ભાઈની મુલાકાતે આપણે આવ્યા હતા અને અત્યારે ભાઈને 90 થી 95% સારું છે.
સારું દીકરા, બહુ સારું દીકરા, બહુ ભગવાન.
પેલા ભાઈ બોલી નતા શકતા કે હલ્લી પણ નતા શકતા. તમને કેમ છે બાકી? બસ બા રોવાનું નહીં, વ્યવસ્થિત છે ભગવાનની કૃપાથી, બરાબર? ઘણું સારું છે અત્યારે.
સારું છે દીકરા, સારું છે, સારું.
બસ તમારા ફોન આવ્યા એટલે અમને એવું લાગ્યું કે ચાલો હવે મુલાકાત કરી લઈએ પાછી.
હા, ના પેલા બી મોટા ભાઈને કીધું,
khajur બહાર છે ને એટલા માટે, અને પાણી બધામાં ને એનું સેવાનું કામ ચાલુ છે ને એટલે બહારથી આવી ગયા છે, પણ એનું એક સેવાનું કામ ચાલુ છે ને એ પ્રમાણે બધા હોય.
આવી ગયા, બહારથી આવી ગયા. હા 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 હા. ના, તમે છો ને એટલે બસ દીકરા, બહુ
બસ બસ બસ, આપણે ભગવાન કરે khajur અહીંયા સુધી પહોંચે અને તમારું આથી સરળ જીવન બને.
તમે છો, તમે જ પહોંચાડજો તમારા થકી.
બસ 100%.
શું?
હા,
પેટે દુખાવ,
બોલો મારે.
ઠીક છે,
ઓકે,
પેટે દુખાવ.
એ દુકાન ગેરેજ નું કામ કરે.
હા, ગેરેજમાં કામ માયા છે દીકરા, મારા દીકરા.
ગેરેજ નું કામ કરે. બસ બસ, સારું. જય શ્રી કૃષ્ણ મિત્રો, અમે ફરી આવ્યા છે આપણે ભાઈની મુલાકાતે. અગાઉ વિડીયોમાં બતાવ્યું હતું તે પ્રમાણે ભાઈની સેવા આપણાથી થતી આપણે કરી હતી. ફરી આવ્યા છે આપણે Navsari વિસ્તારમાં. ભાઈને બહુ મોટી બીમારી હતી અને પાછો બાનો ફોન આવ્યો હતો કે ફરી પાછા તમે આવો અને ભાઈની પરિસ્થિતિ શું છે દર્શાવી જોઈ જાઓ. તો આપણે વાત કરી હતી બા સાથે અને ભાઈ સાથે. ભાઈ પણ હવે થોડું થોડું બોલે છે, તો તમને બતાવીએ હમણાં ભાઈની પરિસ્થિતિ શું છે અને આપણાથી થતી આપણે મદદ કરીએ. બસ ચાલો બતાવીએ. અત્યારે છે આપણે Navsari વિસ્તારમાં.
આવો દીકરા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો?
મજામાં.
સારું છે ને? વાહ ભાઈ.
સારું.
હે, ખવાય છે હવે?
ખવાય.
ખવાય છે. ચાલી શકો છો?
ચાલતા નથી,
હા,
પકડીને ચડેલા તો ચલે, કસરત બરાબર છે દીકરા.
બરાબર બરાબર. હવે એકદમ સારું થઈ જશે.
સારું સારું. પંખો ચાલુ કરો.
હા, સારું થઈ ગયું ને હવે તો ઘણું સારું થઈ ગયું છે અત્યારે, ઘણું સારું છે ભગવાનની કૃપાથી.
તમારું મહેરબાની સારું છે દીકરા, તમારી દીકરા મહેરબાની.
નહીં નહીં, હવે ભગવાનની મહેરબાની.
ના તમે, ના તમે બેસો, તમે આજે તો ચાય પીધા વગર જવાનું નહીં ભાઈ.
બેસો બેસો બા, બેસો, આપણે બેસીએ. બેસો, તમે બેસો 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 બેસો, તમે બેસો બેસો, એ નહીં, બેસો.
બેસો દીકરા, આવો.
તમને કેમ છે બાકી? બસ બા રોવાનું નહીં, વ્યવસ્થિત છે ભગવાનની કૃપાથી, બરાબર?
હા,
ઘણું સારું છે અત્યારે.
સારું સારું છે દીકરા, સારું છે, સારું.
બસ તમારા ફોન આવ્યા એટલે અમને એવું લાગ્યું કે ચાલો હવે મુલાકાત કરી લઈએ પાછી.
હા, ના પેલા બી મોટા ભાઈને કીધું, ભાઈને ફોન કર, આપણને મદદ કરી કે આપણે ઉપકાર આપણે.
હા હા હા, ના ના ના, બહુ સારું કહેવાય. હવે
એટલે પછી ફોન કીધો તમને મોટા ભાઈ, એને આજે નાઈટ છે, 2 દિવસ પાણી બહુ ભરાણું ને એટલે કામ પર નતો ગયો.
નાઈટ છે. હા હા, બરાબર.
તો હમણાં કે હું દૂધ લઈ આવું, ભાઈ આવે તો ભાઈને ચા પાણી કરાવવાનું. મેં કીધું હા કરાવવા.
ના, બરાબર બરાબર. પેલા કરતા તો ઘણું સારું છે.
સારું છે ને દીકરા, તમારા આશીર્વાદ.
ભગવાનના આશીર્વાદ અને
ના દીકરા, તમે ભગવાન રૂપે, ભગવાન રૂપે દીકરા આવ્યા તમે મારા ઘરે.
અરે યાર, બસ બસ બસ, લોકોના આશીર્વાદ અને ભગવાનની કૃપાથી ભાઈને સારું છે અને હાવ સારું થઈ જશે.
આખા ગામમાં બી બધા કહે છે.
કરાવી નાખી. હજી ડોક્ટર સાહેબ ના જ પાડે કે હજી નહીં કરવાનું.
શું એ પોતે ખાવા પોતે
હા,
ખાય છે ને પછી નળી નાખેલી કેવી રીતે ખવાય દીકરા?
પછી કાઢી લીધી નળી.
હા, ડોક્ટરે કાઢી નાખી, પેશાબની બી કાઢી.
ડોક્ટર વેસ કાઢી નાખી ને?
હા.
પેલા તો ના પાડી હતી ને ડોક્ટર નળી કાઢવાની?
હા, ના પાડી તો 15 દિવસ આપણે રવા દીધું, ના એક મહિનો રવા દીધું.
એક મહિનો રેવા દીધી, બરાબર.
હા, પછી 8એક દિવસ અમે ડોક્ટર પાસે તપાસ કરવા ગયા તો કે ખાય છે બેન?
હા,
મેં કીધું હા ખાય છે, બધું જ મોઢે વાટે બધું જ લે છે.
હવે તો બોલે પણ છે થોડું થોડું, બરાબર ને?
બોલતો છે દીકરા, બોલતો છે.
બોલે.
પણ ઘણા કહે કે તમે ડુંગળી લઈ જાઓ, તમને જે સેવા પાવ્યા ને તો તમે ડુંગળી ભાઈને કેવો લઈ જાઓ.
હા,
મેં કે ડુંગળીમાં કાં, અમે તો જોયું નથી.
અરે બસ બસ, તમારા આશીર્વાદ છે એ જ મોટી વાત છે, કારણ કે બહુ સારી વાત કહેવાય કે આપણે મુલાકાત કરી અને બસ ભગવાનને પ્રાર્થના કરીએ કે ભાઈ હજી વ્યવસ્થિત રીતે સારું થઈ જાય ભાઈને.
એટલે કે સાચી વાત. તો કે ના, દવા તો બંધ છે એની, હવે દવા નથી ચાલુ.
ડોક્ટરે શું કીધું પછી? દવા બંધ છે?
ચાલુ છે મહિનાની આપણે.
એક મહિનાની આપી છે, એક મહિનાની ચાલુ છે.
મહિનાની આપી છે.
આ થેલી લો.
બતાવવા જવાનું,
હા, બતાવવા જવા પડશે દીકરા, હા જવા પડશે.
બતાવવા જવાનું છે ને?
જો બધું બરાબર છે દીકરા, ખાલી એને કસરતની હવે જરૂર છે.
બાકી તો બધું બરાબર છે ને? બરાબર બરાબર.
એમ કે એક કાકા આવે છે, 400 રૂપિયા લઈ જાય રોજ રોજના 400.
હા, રોજના 400 રૂપિયા લે છે કસરત કરાવવાના.
એ કસરત પણ એ ઉઠાડે બેસાડે.
હવે કાલે મેં કીધું તમારે કસરત ચાલુ છે,
હવે કે એને વોકર લાવો, વોકર લાવો, વોકરથી એને ચલાવીશું
હા, બરાબર.
તમારે કસરત ચાલુ કરવાની અસર થઈ હોય તો પછી ભાઈ એક અસર કરો,
ત્યાં. હા, કોઈ કદાચ લખવાની હશે તે દિવસે પેલા ભાઈ બી કહેતા હતા
હા,
લખવાની અસર થઈ કે એક સાઈડ કામ બે સાઈડ, બે સાઈડ હાથે નહીં મારે, એક સાઈડ હોય તો પણ અહીંયા લખવાની અસર છે નથી, એક નથી.
બરાબર. લકવાની અસર નથી.
નથી એવું આપણે કે
અહીંયા પગ એ ઘૂંટણથી બેસા અહીંયા ઊભો કર્યો ને બેસાડ્યો,
પકડીને બેસાડ્યા, ઉઠાડ્યા,
હા,
પોતે સંડાસ બે રીતે એને બેસાડ્યો, ત્યારે એને મનમાં એ થયું કે નહીં,
ને હવે કમ્પ્લીટ, બરાબર છે, બરાબર.
નીચે પકડીને બેસાડ્યા.
એટલે એમ કે મારે કે એની કસરતની જરૂર છે.
આપણે ટોયલેટ કરે ને
આજે તો 2 મહિના 3
હા
દીકરાને બેસે ને તેમ બેસાડ્યા.
મહિનાથી આ બેડમાં ને બેડમાં એટલે શરીર અચળ જકડાઈ
હા હા, શરીર જકડાઈ ગયું, થોડું
જકડાઈ ગયું.
ગયું.
જકડાઈ ગયું, એટલા માટે શરીર જકડાઈ ગયું.
3 મહિનાથી દીકરા પથારીમાં
બાકી નોર્મલ છે. થોડી થોડી કસરત કરાવશો એટલે લગભગ રેડી થઈ જશે ભગવાનની કૃપાથી.
હા હા,
આમ ઘણા એમ થાય કે કદાચ બતાવો તો
હાથ બાથ બધું કમ્પ્લીટ ચાલે, ચલાવી ચાલે છે.
જો ને દીકરા હાથ જો ને
બહુ બહુ.
દાદા બેઠા એ
દીકરા ફોન લગાડે છે. તમને ફોન લગાડવાનો હતો પણ નંબર એને ખબર નહીં ને, તો બેનને મારી છોકરીને ફોન લગાડે, પછી મારી બેનને લગાડે, સુરતવાળા બેનને.
હે, હા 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 હા,
મેં કીધું મને નહીં આવડતું ને, પણ એનું મગજ શક્તિ બહુ છે દીકરા, યાદ શક્તિઓ બહુ છે.
બરાબર.
હા, બેસાડે બેસાડે
બસ બસ બસ. બેસાય છે ને?
હા
બેસે
ઓશીકો મૂકી દેવો હોય તો ઓશીકો, હે, બેસી જશે.
ના, પકડીને બેસે દીકરા. મૂકી દો ને.
ઓશીકો એવું હોય ને તો મૂકી દો આ બાજુ, એટલે વાંધો નહીં.
હા, પગ આવે
વાહ વાહ ભાઈ વાહ વાહ, સરસ સરસ.
બેસે દીકરા, પગ કાઢવાનો છે બહાર.
મિત્રો, ભાઈની મુલાકાતે આપણે આવ્યા હતા ને અત્યારે ભાઈને 90 થી 95% સારું છે.
સારું દીકરા, બહુ સારું, બહુ સારું દીકરા, બહુ ભગવાન.
પેલા ભાઈ બોલી નતા શકતા કે હલ્લી પણ નતા શકતા, તમે જોયું હતું એ વિડીયોમાં એ પ્રમાણે.
આમ ના, એ પાછળથી જશે કરશે. હા બસ
હા.
વાહ ભાઈ વાહ વાહ, સરસ સરસ, બહુ સારું બહુ સારું.
છે ને દીકરા, બહુ તમારી મહેરબાની દીકરા.
બેસો બેસો બા બેસો. અરે ભગવાન નો ઉપકાર ખૂબ ખૂબ, બહુ સારું થયું.
ના, તમારો બહુ અમને ઉપકાર ને તમારી જ માયા દીકરા, તમારી જ માયા મેળ કહેવાય દીકરા. ભાઈ જોડે વાત કર, ભાઈ જોડે વાત કર, ભાઈ હારે વાત કર.
વાહ ભાઈ વાહ. કેમ છે અત્યારે? સારું લાગે છે ને? હે, સારું લાગે છે ને? હા, હવે તમને કમ્પ્લીટ થઈ જશે એક્ઝેક્ટ.
દાઢી કરવાની હતી પણ વાળો કોઈ આવ્યો નથી દીકરા.
હા હા હા. હવે જમાઈ છે ને? હે, હવે બસ કસરત કરાવશે ને ડોક્ટર સાહેબ આવીને, એટલે થોડાક દિવસમાં હાવ સારું થઈ જશે.
હા,
એ ભાઈ કસરત કરવા ના પાડે કે મારે તો કઈ નહીં, કસરત કરવામાં હું વાંધો કે
હા હા, નહીં નહીં, કસરત કરાવજો.
રનિંગ થાય હોય.
આ તમે લખવાની અસર છે, લખવાની અસર નથી એની.
હા, પકડવું છે
લખવાની અસર હોય ને તો એક સાઈડ
બસ.
ધીરે ધીમે હા બેસાય થોડું દીકરા હાથ.
લખવાની અસર હોય તો આવી રીતના ના થઈ શકે, બેસાય અને પકડી ન શકે.
હા,
બહુ સારું કહેવાય.
જાતે પોતે કરે છે ને. હા,
કસરત છે ને વ્યવસ્થિત રીતે હવે કરાવજો, કસરત ચાલુ રાખજો જે કઈ હોય એ, બરાબર?
400 રૂપિયા લે છે ત્યાં ખોડિયાર.
મોહલ્લાઓ સુધી એને લઈ ગયા, કસરત કરવા ચાલતો લઈ ગયા પકડીને.
હે
પરમ દિવસ એની બર્થડે ગઈ દીકરા, મને બહુ ખુશી થઈ.
હે, વાહ ભાઈ વાહ ભાઈ.
એને ગણાવ્યું એક મમ્મી, હા છે ચોકલેટ આપો ભાઈ. 21, 22,
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
21, 22, 23 ને મમ્મી 24 એમ કે. હું કેમ તું તારીખ ગણાવે? તો કે 25 તારીખ મમ્મી તમારી.
હા, એને ખબર હતી બર્થડે ની?
હા હા, મને નહીં ધ્યાન, બિલકુલ ભૂલી ગયેલી.
વાહ ભાઈ વાહ.
પછી રડ્યો કે મમ્મી તમને યાદ નથી 25 તારીખે મારી બર્થડે છે? મેં કીધું હા, તો 25 તારીખે બર્થડે ની ચોકલેટ આવી આપે.
હા, ભાઈનો બર્થડે હતો એટલે ચોકલેટ.
હા હા,
વાહ, એને આનંદ થયો મારો બંનેના હાથે જ.
બંને હાથે ને
હા, મોટા ને એ નાના એવી રીતે.
બંને જોડ્યા છે ને દીકરા, 5 ઓલો 5 મિનિટ મોટો ને આ નાના.
આ મોટો
હા, ના ના, સરસ સરસ.
ભગવાન આપ્યા ને આપણે લીધા, શું કરીએ?
ના ના, સરસ, કઈ વાંધો નહીં, સારું થયું બસ.
કઈ કઈ નતું દીકરા, ઘર એટલું સારું ચાલતું હતું દીકરા બંનેની કમાણીથી.
અમને પણ આનંદ થયો. હા હા, બસ ભગવાન ઉપર શ્રદ્ધા રાખો.
એ બી આ બી હીરા ઘસતો દીકરા, કિરણમાં સુરત કિરણ.
પાછું આ પણ હીરાગ્રસ્ત. હા હા,
કેરળમાં હતા ને રામેશ્વર
હમ, હા હા, પાછું સારું થઈ જશે જેમ છે એવી રીતના.
સારું દીકરા, બહુ સારું ચાલતું હતું ઘર.
આવી ગયા ભાઈ તમે? સારું છે ને?
હા, સારું છે.
આજે ના.
બરાબર બરાબર. બેસો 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 બેસો.
નાઇટમાં જવાનું સારું.
નાઇટમાં જવાનું છે. ફોન ભાઈને કર્યો તો મેં વાત કરી હતી.
હા,
હા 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 હા, સારું સારું.
મેં કીધું અમે આવવાના છે આજે, સાથે કોઈ નતા તો હિંમતભાઈ
મારે તો એકદમ ખુશ આવી ગયો, મને બધા ખુશના હરખના આંસુ આવી ગયા કે મારા દીકરા મારા ભગવાન જ છે.
નહીં નહીં, બસ બસ, હિંમત
ગોપાલ એટલે ભગવાનનું જ નામ છે દીકરા.
ના, આ તો આમ તો મને આટલું થાય
બધું આમ વ્યવસ્થિત રીતે થાય છે.
ચા પહેલા કરતા ઘણું સારું.
બહુ બહુ સારું, ઘણું સારું છે. પેલા તો હલ્લી નતા શકતા.
આ દાઢી કરાવવાની હતી પણ પાણી ભરાઈ ગયા ને એટલે કોઈ આવી નહીં શક્યું Navsari થી.
હા હા હા, બરાબર.
તો મેં તમારા દાદાને કીધું તમે જાતે કરજો કે કપાઈ બપાઈ જાય તો મને બીક લાગે, મેં જવા દો તો રવા.
હા, ના ના, એ તો એવું હોય તો બોલાવી લેવાનું અહીંયા વાણંદ ને વ્યવસ્થિત કરીને 100 રૂપિયા લે.
હા ના, આવે છે, 100 રૂપિયા લઈ. હા, 100 રૂપિયા દાઢીના ને 100 રૂપિયા રિક્ષાના, 200 રૂપિયા લઈ દીકરા.
હા, તે એવી રીતના કરવાનું, કરી નાખવાનું. બરાબર.
અમારા બહુ આશીર્વાદ દીકરા.
અમારે ભાઈ આ ગાડી આજે નહોતી તો અમે ટુ વ્હીલ લઈને પણ મેં કીધું ચાલો આજે જઈ આવીએ ને મળી લઈએ આપણે.
ચાલો છે. હા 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 દીકરા, થોડી ચાય મૂકી દો દીકરા.
મેં તો વળી બરોબર કે ભાઈ આવો.
નહીં નહીં, બસ બેઠા જ ઘડે, બહુ સારું. અને કઈ નહીં, અમારાથી થતી અમે મદદ કરી છે. મિત્રો, તમે જોયું એ પ્રમાણે ભાઈને તમારા બધાયના જોઈએ આગળ આપણે આશીર્વાદથી ખૂબ જ સારું છે ભાઈનું.
દીકરા ઘરમાં તો બહુ પાણી, પાછળ તો બહુ પાણી ભરાઈ ગયું છે. હા, બહુ આશીર્વાદ, બહુ.
અને બસ થોડોક કસરતની ને એવી જરૂર છે, તો આપણાથી થતી મદદ આપણે થોડી કરતા જઈશું. આપણા બધાના સાથ સપોર્ટથી ખૂબ આવશે ને.
હમણાં 2-2.5 વાગે 3 વાગે આવશે કસરત વાળા. હા, 100 રૂપિયા લઈ જાય છે રોજના દીકરા.
બરાબર. એનો ખર્ચો છે રોજનો 400 રૂપિયાનો.
400.
ભાઈને રિકવરી લાવવા માટે થોડા દિવસો હજી લાગશે. તો અમે વિચાર્યું કે મુલાકાત કરીને આપણાથી થતી થોડી મદદ કરી લઈએ.
સારું સારું,
આપના સાથ અને સપોર્ટથી બધા કાર્યો થતા હોય છે.
બહુ તમને આશીર્વાદ અમારા
ભાઈના મોટા ભાઈ છે, જો કે એ ભાઈ કામે જાય છે, નાનું મોટું કામ કરી અને ઘરનું ભરણ પોષણ કરે છે.
જાય છે. કરે છે દીકરા.
અને અચાનક જ પરિસ્થિતિ હાવી થઈ અને ભાઈને હોસ્પિટલ આવી. હા
શું?
હા,
પેટે દુખાવ.
બોલો મારે.
શું કે
ઓકે,
પેટે દુખાવ.
એ દુકાન ગેરેજ નું કામ કરે,
હા, ગેરેજમાં કામ કરતો
ગેરેજનું કામ કરે ભાઈ.
ગાડી કલર.
ગાડીમાં. હા,
મિત્રો, ભાઈ ગેરેજનું કામ કરતા અત્યારે બોલી શકે છે થોડું થોડું, આપણે સમજાય નહીં એમ.
કલર કરવાનો. હા,
પેલા જરાય બોલી પણ નથી શકતા, પણ ભગવાનની કૃપાથી ઘણી રિકવરી છે.
જોતા બી નહીં, બોલતા બી
અને ઈશ્વરને પ્રાર્થના કરીએ કે ભાઈ જલ્દી સ્વસ્થ થઈ જાય, કારણ કે તમારા બધાના સાથ અને સપોર્ટથી અમે નાની નાની સેવા કરતા હોઈએ છીએ.
બહુ સારું ચાલતું દીકરા.
અચાનક જ દવાખાનું આવી જવાથી પરિવાર મુસીબતમાં આવી ગયો હતો અને ખૂબ જ પરિસ્થિતિ ખરાબ હતી.
બહુ ખરાબ. હા, ખરાબ જ છે દીકરા.
એકદમ ખરાબ પરિસ્થિતિ હિસાબે બાના દીકરી છે એનો મને ફોન આવ્યો હતો કે તમે મારા ભાઈને મજા નથી એટલે તમે સેવા અર્થે જાઓ.
હા,
એટલે અમે વિચાર્યું, ભાઈ સાથે વાત કરી, અજયભાઈ સાથે, અને અમે પહોંચ્યા અહીંયા.
ખજૂરભાઈ આયા હતા દીકરા? khajur
ખજૂરભાઈ આવ્યા હતા?
ના, પેલું
ના, નથી
નથી આવ્યા ને? ખજૂરભાઈ બહાર છે ને એટલા માટે, અને પાણી
પાનપરાય પાનપરાય.
આવી ગયા, બહારથી આવી ગયા.
બધામાં ને એનું સેવાનું કામ ચાલુ છે ને એટલે બહારથી આવી ગયા છે, પણ એનું એક સેવાનું કામ ચાલુ છે ને એ પ્રમાણે બધા હોય.
હા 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 ના, તમે છો ને એટલે બસ દીકરા,
બસ બસ બસ, આપણે ભગવાન કરે ખજૂરભાઈ અહીંયા સુધી પહોંચે અને તમારું આથી સરળ જીવન બને.
તમે છો, તમે જ પહોંચાડજો તમારા.
બસ 100% 100%. અમે પણ અમારાથી થતા પ્રયત્ન દાદા કરીશું અને અમે બા બધાના સાથ અને સપોર્ટથી નાની મોટી સેવા કરતા હોઈએ છીએ.
સારું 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 દીકરા, બહુ તમારું
આ ટાઈમ બસ હવે તમારા બધા લોકો માટે જ અમે કાઢતા હોઈએ છીએ. બસ એક અમે બધાયમાં ઈશ્વરના દર્શન કરતા હોઈએ છીએ.
સારું સારું દીકરા, સારું. બસ દીકરા,
ભાઈ છે તો ભાઈમાં અમે ઈશ્વરના દર્શન કરીને એવી રીતના સેવા કરતા હોઈએ છીએ. બસ બસ રોમાં આગળના દિવસો તમારા પણ સારા આવશે એવા ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ.
બરાબર છે. બસ બસ,
જો તમને ખ્યાલ છે કે કેવી પરિસ્થિતિ હતી ને ભગવાન અત્યારે કેવી પરિસ્થિતિમાં લાવી દીધા, ઘણું બધું સારું થઈ ગયું છે.
સાચી વાત, સાચી વાત છે દીકરા.
એટલે જ ને આપણે ભગવાન ઉપર શ્રદ્ધા રાખો.
દશામાં બેસાડીએ છીએ આજે કેટલા વર્ષ થઈ ગયા.
હા હા, ના ના, સારું કહેવાય. બસ ઈશ્વર ઉપર શ્રદ્ધા અને ભાવ રાખવાનો એટલે વ્યવસ્થિત બધું સારું થઈ જશે.
શ્રદ્ધા છે ભાઈને કે જમીને જવાનું આજે.
તમારી સાથે જમવાનું છે આજે.
અરે વાહ,
હા, જમાડશો ને?
સારું સારું, ચાલો.
ભાઈને ચોકલેટ આપ.
વાહ ભાઈ વાહ,
અરે અરે, કેવું ધીમે ધીમે.
હાથ
તમારો બર્થડે હતો ને? વાહ ભાઈ વાહ.
પગે લાગ, ભાઈને પગે લાગવાનું ના એવું.
બસ બસ, નહીં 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 નહીં, પગે ઈશ્વરને લાગવાનું. આપણે કોઈ માણસ છે, આપણે મહાન નથી, બરાબર? ભાઈનો બર્થડે હમણાં ગયો હતો તો હિંમતભાઈ માટે ને મારા માટે અમને ચોકલેટ આપી છે ભાઈ. તો ભાઈની કસરત અને એવું ચાલુ છે મિત્રો, જેથી કરીને હવે આપણે બધા આગળ આવીએ અને આવા લોકોની મદદ કરીએ. તો આપણાથી થતી મદદ અત્યારે આપણે કરતા જઈએ છીએ. તો બસ ફૂલ રૂપે, ફૂલની પાંખડી રૂપે ભાઈની સેવામાં આપણે થોડી મૂડી અર્પણ કરીએ છીએ ફરી.
આપણે ફરી પાછા થોડી સેવા કરતા જઈએ છીએ. અગાઉ પણ આપણે કરી હતી અને અત્યારે પણ પાછા 5-7 હજાર રૂપિયા ભાઈના ચરણોમાં અર્પણ કરે છે, જેથી કરીને એની કસરતનું અને વ્યવસ્થિત રીતે ભાઈ રિકવરી થઈ જાય.
કરી હતી, હા.
બરાબર?
હમણાં
આ એક પ્રસાદ રૂપે સમજજો, પ્રસાદ છે મિત્રો. બધા તમારા બધાના સાથ અને સપોર્ટથી અમે નાની નાની સેવા કરતા હોઈએ છીએ, ક્યોંકિ તમે બધા સાથે છો તેથી જ આ બધી સેવા થઈ શકતી હોય છે.
સારું સારું.
તો ભાઈને અત્યારે સારું છે, જોડાઈ રહેજો અમારી સાથે. બસ આપણે એક બાના આંસુ લૂછી શકીએ, દાદાના આંસુ લૂછી શકીએ, બસ એવો જ એક ભાવ હતો કે થોડી મદદ આપણે કરી શકીએ, જેથી કરીને થોડું પરિવારનું જીવન સહેલું બને. અને બસ બા, અમારાથી થતા પ્રયત્નો અમે કર્યા છે કે અમે જો બધું તો નથી કરી શકતા, પણ બસ નાની નાની સેવા કરીએ છીએ, જેથી કરીને તમારું થોડું જીવન સહેલું બને.
કર્યા કર્યા. સાચી વાત. સહેલું, હા.
બરાબર ને?
આવ્યું આવ્યું જો રસ્તા પર.
હા હા, નહીં નહીં, રિઝલ્ટ છે અને સારું છે ઈશ્વરની કૃપાથી.
બંને 3 દિવસ મંદિરોથી ચાલતા લઈ ગયા.
ચાલતા, હા, તમે મને વાત કરી હતી, બરાબર?
હા હા, દીકરા,
આ મંદિર પાસે મૂકું તો બતાવો ને અમારે.
ના ના, કઈ વાંધો નહીં, વાંધો નહીં, એમાં કઈ વાંધો નહીં.
વાંધો નહીં.
આજે તો કશું નથી ના.
ના ના, કઈ વાંધો નહીં. અને એવી જરૂર હોય તો અમને કહેજો. મિત્રો, આ ગુપ્ત દાન તરીકે એક 500 રૂપિયા અલગથી આપણે આપીએ છીએ ભાઈની સેવા માટે, આપણને એમાં રાખી દેજો તમે, બરાબર? અને એ અલગથી, જેથી કરીને થોડી સહાય તમારી થઈ જાય, બરાબર ને?
માતાજી થઈ જાય, થઈ જાય, સાચી વાત.
ભાઈની બા, અમારાથી થતા પ્રયાસ અમે કર્યા અને આવનાર સમયમાં અમારાથી થતું જે કાંઈ અમે કરીશું.
બહુ સુખી રાખે દીકરા, બહુ
મિત્રો, પરિવારને તમે જોઈ શકો છો એ પ્રમાણે ખૂબ જ પરિવાર દુખી હતો. આપણાથી થતી નાની મોટી સેવા કરી છે અને બધાના સાથ અને સપોર્ટથી અમે આવી સેવા.
બહુ દુખી હતું. બસ મારો મરી જવાનો જ વારો હતો દીકરા.
ના ના બા, કાંઈ ના થાય, ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો, કાંઈ ના થાય.
બધા તો બહુ છે.
બસ જો આવવાનું છે મોત ને ત્યારે પાછળની સઠ નથી થવાની. બાકી ભગવાન જીવાડે છે ત્યાં લગી પ્રેમથી ભગવાનની ભક્તિ કરતા કરતા બસ જીવન જીવી લ્યો.
હા,
અને ભાઈને સારું છે, આગળનું જીવન તમારું સારું જાય, વ્યવસ્થિત રીતે જાય અને બસ એવી પ્રાર્થના ભગવાનને કરીએ છીએ.
ભક્તિ તો બહુ જ કરું છું. બસ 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 દીકરા.
મિત્રો, તમે પણ આગળ આવો, જેથી કરીને આવા નાની મોટી સેવા આપણે કરી શકીએ. તમારી આજુબાજુ પણ જો આવા કોઈ લોકો હોય તો તેની મદદ કરો, જેથી કરીને કોકના જીવનમાં આપણે થોડા સહભાગી થઈએ. બસ અત્યારે બસ આટલું જ. Navsari આવ્યા હતા, Navsari ની સેવા પૂરી કરીને પછી આપણે ફરી પાછું સેવામાં જવાનું છે. જોડાઈ રહેજો અમારી સાથે. બસ અત્યારે આટલું જ. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.
જય શ્રી કૃષ્ણ.